નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews ચેનલ. છોટાઉદેપુર જિલ્લામાં ભાદરવી ચોથથી શરૂ થયેલો ગણેશોત્સવ આજ રોજ પણ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. સમગ્ર જિલ્લામાં ભાવભક્તિ અને શ્રદ્ધાનો માહોલ છવાયો છે. શહેરના અનેક પંડાલોમાં અવનવી શૈલીમાં ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે. છોટાઉદેપુર નગરના કાલી નિકેતન કમ્પાઉન્ડ ખાતે પણ શ્રી ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે, જ્યાં નાના ભૂલકાઓથી લઈને વૃદ્ધો સુધીના ભક્તો ભાવપૂર્વક ઉપસ્થિત રહી આ તહેવાર મનાવી રહ્યા છે. 10 દિવસ સુધી ચાલનારા આ મહોત્સવ દરમિયાન ભગવાન વિઘ્નહર્તાને પ્રાર્થનાઓ સાથે પૂજન કરવામાં આવી રહ્યું છે, જેમાં દેશ તથા દુનિયાની સલામતી માટે વિશેષ પ્રાર્થનાઓ પણ કરવામાં આવી. આજે ખાસ પ્રસંગે ભગવાન ગણેશજીને 56 ભોગનો નૈવેદ્ય અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે જ ભવ્ય મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન થયું હતું, જેમાં શહેરના મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને પૂજા અર્ચનાનો લાભ લીધો. ગણેશોત્સવની આ ઉજવણીમાં સ્થાનિક યુવાઓથી લઈને પરિવારો અને વડીલ ભક્તો સુધી સૌએ ઉમંગપૂર્વક ભાગ લીધો. ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષોથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. આ રીતે છોટાઉદેપુર શહેરમાં કાલી નિકેતન સહિતના પંડાલોમાં ગણેશોત્સવના વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો ભક્તિભાવ સાથે ચાલી રહ્યા છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakopnews, છોટાઉદેપુર. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews. અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હો તો દરરોજ તાજા સમાચાર મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.